જય મહાદેવ મિત્રો, માતાજીની આરાધના કરવાના દિવસો એટલે કે નવરાત્રિ આવી રહી છે ને આ નવરાત્રિમાં તમે સુરતથી અંબાજી જવાનું વિચારી રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. આ વિડીયોમાં તમને સુરતથી અંબાજી જવા માટે એસટી બસની સંપૂર્ણ માહિતી, બસના ટાઈમિંગ તેમજ ટિકિટના ભાવ વગેરેની વિગતવાર માહિતી મળી જશે. ચાલો તો વિડીયો શરૂ કરીએ. પહેલાં આવી વધુ ઉપયોગી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સુરતથી અંબાજી જવા માટે આપણને દિવસ દરમિયાન કુલ 17 બસ મળે છે, જેની વિગતવાર માહિતી હવે આપણે જોઈએ. કડોદરા અંબાજી, જે બસ આપણને વહેલી સવારે 4 વાગ્યે 50 મિનિટે મળે છે, જેમાં ટિકિટનો દર છે 296 રૂપિયા. ત્યાર પછી નવસારી અંબાજી, જે 5 વાગ્યે 10 મિનિટે મળે છે, જેમાં ટિકિટ છે 318 રૂપિયા. ત્યારબાદ સુરત અંબાજી, જે આપણને સવારે 5 વાગ્યે 20 મિનિટે મળે છે, જેમાં ટિકિટ છે 336 રૂપિયા. ત્યારબાદ આપણને કડોદરા અંબાજી, જે 5:25 મિનિટે મળે છે, જેમાં ટિકિટ છે 303 રૂપિયા. નવસારી અંબાજી, જે 6:55 મિનિટે મળે છે, જેમાં 296 રૂપિયા ટિકિટ છે. ઉકાઈ અંબાજી 8:45 મિનિટે મળે છે, જેમાં 315 રૂપિયા ટિકિટ છે. નવસારી અંબાજી, જે સવારે 11:10 મિનિટે મળે છે, જેમાં 336 રૂપિયા ટિકિટ છે. હવે બપોર પછી આપણને સ્લીપર તથા સિટિંગ સાથે હોય તેવી બસ મળે છે, જેની માહિતી જોઈએ. અડાજણ અંબાજી, જે આપણને સાંજે 5 વાગે મળે છે, જેમાં સ્લીપર કોચના 426 રૂપિયા અને સિટિંગના 336 રૂપિયા છે. ત્યારબાદ 6 વાગે આપણને અડાજણ અંબાજી વોલ્વો બસ મળે છે, જેમાં ટિકિટનો દર છે 1077 રૂપિયા. ત્યાર પછી સાંજે 7 વાગે સુરત અંબાજી, જેમાં સ્લીપર કોચમાં 426 રૂપિયા અને સિટિંગ કોચમાં 336 રૂપિયા. ત્યારબાદ રાત્રે 8 વાગ્યે 5 મિનિટે અડાજણ અંબાજી, જેમાં સ્લીપર કોચમાં 426 અને સિટિંગ કોચમાં 336 રૂપિયા ટિકિટ છે. ત્યારબાદ 8:15એ સુરત અંબાજી, જેમાં સ્લીપર કોચમાં 435 રૂપિયા અને સિટિંગમાં 345. રાત્રે 9 વાગ્યે સેલવાસ અંબાજી, જેમાં સ્લીપર કોચમાં 431 રૂપિયા અને સિટિંગના 341 રૂપિયા ટિકિટ છે. 9 વાગ્યે 30 મિનિટે સોનગઢ અંબાજી, જેમાં સ્લીપર કોચમાં 431 રૂપિયા અને સિટિંગ કોચમાં 341 રૂપિયા.
ત્યાર પછી રાતના 9:55 મિનિટે બીલીમોરા અંબાજી, જેમાં સ્લીપર કોચમાં 426 રૂપિયા અને સિટિંગમાં 336 રૂપિયા. રાત્રિના 10:45 મિનિટે ઉમરગામ અંબાજી, જેમાં સ્લીપિંગ કોચમાં 426 રૂપિયા અને સિટિંગમાં 336 રૂપિયા ટિકિટ છે. રાતના 11:50 મિનિટે ઉમરગામ અંબાજી, જેમાં સ્લીપિંગ કોચમાં 426 રૂપિયા અને સિટિંગમાં 336 ટિકિટ છે. સુરતથી અંબાજી જવા માટે વહેલી સવારથી રાત્રિ સુધીમાં આ 17 બસો મળે છે. આશા રાખું છું કે આ માહિતી તમને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો અને જલ્દીથી શેર કરી દો તમારા સુરતમાં રહેતા મિત્રોને, જેથી તેઓ અંબાજી જવાનો પ્લાનિંગ કરી શકે. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી, જય મહાદેવ.
નોરતાની રાત આવી, નોરતાની રાત.